ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. પિતૃભ્યો નમઃ. મિત્રો, આપણા પિતૃઓની આત્માની શાંતિ માટે અને મુક્તિ માટે આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય સાંભળીશું, મોક્ષ સંન્યાસ યોગ. શ્રાદ્ધના સમયે ભગવદ્ ગીતાનું પઠન અને શ્રવણ, એટલે કે વાંચવું અને સાંભળવું, પિતૃઓને તૃપ્તિ અને શાંતિ પ્રદાન કરનાર છે. શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠથી પિતૃદોષથી મુક્તિ મળી શકે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો આ અંતિમો અધ્યાય છે, અઢારમો અધ્યાય, જેનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ. આ અધ્યાય ઇઠ્યોતેર શ્લોકનું અમૃત છે. આ ભગવદ્ ગીતાનો સૌથી મોટો અધ્યાય છે અને તેમાં ઘણા વિષયોનું વર્ણન કરવામાં આવ્યું છે. શ્રાદ્ધ પક્ષમાં ગીતાના આ અંતિમ અધ્યાયનો અભ્યાસ કરવાથી પરમ કૃપાળુ પ્રભુ આપણા પિતૃઓ પર પોતાની વિશેષ કૃપા વરસાવે છે, જેનાથી આપણા જીવનની મુશ્કેલીઓમાં મુશ્કેલીઓનું સમાધાન મળે છે અને આપણા જીવનમાં ખુશહાલી આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને નમ્ર વિનંતી છે કે આજનો આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયોને લાઈક જરૂર કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને પિતૃદેવનું નામ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, શાસ્ત્રમાં લખ્યું છે કે પિતૃપક્ષમાં ભગવદ્ ગીતાનો અઢારમા અધ્યાયનું શ્રવણ કરતા પહેલા જો તેના મહાત્મયનું પણ શ્રવણ કરવામાં આવે તો તેનાથી મળતું પુણ્ય અને ફળ અનેક ગણું વધી જાય છે, કારણ કે તેના મહાત્મયનું વર્ણન ખુદ ભગવાન શ્રી હરિ વિષ્ણુએ માતા લક્ષ્મીને કહ્યું હતું. શ્રી નારાયણ બોલ્યા, હે લક્ષ્મીજી, જેમ બધી નદીઓમાં ગંગાજી શ્રેષ્ઠ છે, બધા દેવતાઓમાં હરિ, બધા તીર્થોમાં પુષ્કર, બધા પર્વતોમાં કૈલાસ પર્વત, બધા ઋષિઓમાં નારદ, બધી ગાયોમાં કપિલા કામધેનુ ગાય શ્રેષ્ઠ છે, તે જ રીતે ગીતાના બધા અધ્યાયોમાં અઢારમો અધ્યાય શ્રેષ્ઠ અને કલ્યાણકારી છે. તેનું ફળ સાંભળો. એક સમયે સુમેરુ પર્વત પર દેવલોકમાં દેવરાજ ઇન્દ્ર પોતાની સભામાં બેઠા હતા. ઉર્વશી નૃત્ય કરી રહી હતી અને બધા જ ખૂબ પ્રસન્ન હતા. એટલામાં ભગવાન શ્રી નારાયણના ચાર પાર્ષદો ત્યાં એક ચતુર્ભુજ રૂપધારી તેજસ્વી પુરુષ સાથે પ્રગટ થયા અને ઇન્દ્રને આદેશ આપ્યો કે તમે આસન પરથી ઊભા થાઓ અને આ દિવ્ય પુરુષને અહીં બેસવા દો. આ જોઈને બધા દેવતાઓ વિસ્મય પામ્યા. ઇન્દ્રએ પ્રણામ કરીને તે તેજસ્વી પુરુષને સન્માનપૂર્વક પોતાનું આસન આપ્યું, પરંતુ મનમાં વિચાર કરવા લાગ્યા કે ઇન્દ્રએ પોતાના ગુરુ બૃહસ્પતિને પૂછ્યું, ગુરુવર, તમે ત્રિકાળદર્શી છો, તમે જ જણાવો કે આ પુરુષે આવું કેમ કર્યું? આવું પુણ્ય શું કર્યું છે? આ પુરુષે એવું કયું પુણ્ય કર્યું છે કે જેનાથી તે ઇન્દ્રાસનનો અધિકારી બન્યો છે? મારા જ્ઞાનમાં તો તેણે કોઈ યજ્ઞદાન, વ્રત કે તીર્થ નિર્માણ નથી કર્યું. તેણે ન તો તળાવ ખોદાવ્યા છે, ન મંદિર બનાવ્યા છે અને ન તો કોઈ અભય દાન આપ્યું છે. તો પણ આ ઇન્દ્રાસનનો અધિકારી કેવી રીતે બન્યો? બૃહસ્પતિએ કહ્યું, હે રાજન, આ રહસ્ય ભગવાન શ્રી નારાયણ જ જણાવી શકે છે. ચાલો આપણે બધા તેમની પાસે જઈએ. ત્યારે ઇન્દ્ર બૃહસ્પતિ અને અન્ય દેવગણ શ્રી નારાયણજી પાસે પહોંચ્યા અને દંડવત પ્રણામ કરીને પ્રાર્થના કરી, હે હે સ્વામી, હે ભક્ત રક્ષક, તમારા ચાર પાર્ષદો એક ચતુર્ભુજ રૂપધારી તેજસ્વી પુરુષને લાવીને મારા આસન પર બેસાડી દીધો છે. હું નથી જાણતો કે તેણે કયા પુણ્ય કામ કર્યા છે. મેં ઘણા અશ્વમેઘ કર્યા છે ત્યારે જઈને તમે મને ઇન્દ્રાસનનો અધિકારી બનાવ્યો, પરંતુ આ પુરુષ તો કોઈ યજ્ઞ કે દાનનો અધિકારી લાગતો નથી. આ મને મોટું આશ્ચર્ય છે. કૃપા કરીને તમે આના વિશે જણાવો કે તેણે કયું પુણ્ય કાર્ય કર્યું છે. ભગવાન શ્રી નારાયણ હસતા હસતા બોલ્યા, હે દેવરાજ, તમે ચિંતા ન કરો. આ પુરુષે અવશ્ય જ અતિ ઉત્તમ પુણ્ય કર્યું છે. તેનો નિયમ હતો કે તે નિત્ય સ્નાન કરીને શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમા અધ્યાયનો પાઠ કરતો હતો, પરંતુ તેના મનમાં તેમ છતાં ભોગોની તૃષ્ણા બાકી હતી. જ્યારે તેણે શરીરનો ત્યાગ કર્યો ત્યારે મેં જ આદેશ આપ્યો કે હે પાર્ષદો, તમે પહેલા તેને લઈ જઈને ઇન્દ્રલોકના સુખોનો ભોગ કરાવો. જ્યારે તેના મનોરથ પૂરા થઈ જાય તો તેને મારી સર્વોચ્ચ મુક્તિ સુધી પહોંચાડી દો. આ કારણે તેને સીધો ઇન્દ્રલોક લઈ આવવામાં આવ્યો છે. આ રીતે તે પુરુષ થોડા સમય માટે ઇન્દ્રલોકના સુખોને ભોગ કર્યા અને પછી તે ભગવાન શ્રી નારાયણની સર્વોચ્ચ મુક્તિને પ્રાપ્ત કરતો વૈકુંઠને પામ્યો. ભગવાન શ્રી નારાયણે આગળ કહ્યું, હે લક્ષ્મીજી, અઢારમા અધ્યાયના નિત્ય પાઠનું આ મહાત્મય છે. જે ભક્ત તેને કરે છે તેને ઇન્દ્રલોકની પ્રાપ્તિ થાય છે અને અંતે ભગવાનની કૃપાથી મોક્ષનો અધિકારી બને છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, કહેવાય છે કે જે વ્યક્તિ પિતૃપક્ષના સોળ દિવસ સુધી તર્પણ, શ્રાદ્ધ વગેરે નથી કરી શકતા, તેમણે આ અવધિમાં પોતાના પિતૃઓની શાંતિ માટે ગીતાના અઢારમા અધ્યાયનો પાઠ અવશ્ય કરવો જોઈએ અને તેનું ફળ પિતૃઓને સમર્પિત કરવું જોઈએ. તો ચાલો હવે આ આપણે સાંભળીએ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય. શ્રીમદ ભગવદ્ ગીતા અઢારમો અધ્યાય, મોક્ષ સંન્યાસ યોગ. આ અધ્યાયમાં અર્જુન સંન્યાસ અને ત્યાગના સંબંધમાં પ્રશ્ન પૂછે છે. બંને શબ્દો એક જ મૂળના છે, જેનો અર્થ પરિત્યાગ કરવો છે. સંન્યાસી તે છે જે ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કરતો નથી અને સમાજનો ત્યાગ કરીને નિરંતર સાધનાનો અભ્યાસ કરે છે. ત્યાગી તે છે જે કર્મમાં તો સંલગ્ન છે જ, પરંતુ કર્મફળ ભોગવવાની ઈચ્છાનો ત્યાગ કરે છે. આ જ ગીતાનો મુખ્ય અભિપ્રાય છે. શ્રી કૃષ્ણ આ બીજા પ્રકારના ત્યાગની સંતતિ કરે છે. તેઓ કહે છે કે યજ્ઞ, દાન, તપસ્યા અને કર્તવ્ય પાલન સંબંધિત કાર્યોનો ક્યારેય ત્યાગ કરવો ન જોઈએ, કારણ કે તે જ્ઞાનીને શુદ્ધ કરે છે. તેનું સંપાદન ફક્ત કર્તવ્ય પાલનની દ્રષ્ટિએ જ કરવું જોઈએ. આ કાર્યોને કર્મફળની આસક્તિ વગર સંપન્ન કરવામાં આવે છે. આ અધ્યાયના પ્રથમ શ્લોકમાં અર્જુને કહ્યું છે, હે મહાબાહુ, હું સંન્યાસ અને ત્યાગના સંબંધમાં જાણવા ઈચ્છું છું.
હે માધવ, હે ઋષિકેશ, હું બંને વચ્ચેનો ભેદ જાણવા પણ ઉત્સુક છું. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કામ્ય કર્મોના પરિત્યાગને વિદ્વાન લોકો સંન્યાસ કહે છે અને બધા કર્મના ફળનો ત્યાગને બુદ્ધિમાન લોકો ત્યાગ કહે છે. કેટલાક મનીષીઓ કહે છે કે તમામ પ્રકારના કર્મોને દોષપૂર્ણ માનીને તેમનો ત્યાગ કરી દેવો જોઈએ, પરંતુ અન્ય વિદ્વાનો આગ્રહ કરે છે કે યજ્ઞ, દાન તથા તપસ્યા જેવા કર્મોનો ક્યારેય ત્યાગ ન કરવો જોઈએ. હે ભરત શ્રેષ્ઠ, હવે ત્યાગના વિષયમાં મારું અંતિમ વચન સાંભળો. હે મનુષ્યમાં સિંહ, ત્યાગની ત્રણ પ્રકારની શ્રેણીઓનું વર્ણન કરવામાં આવ્યું છે. યજ્ઞ, દાન તથા તપસ્યાનો ક્યારેય પરિત્યાગ ન કરવો જોઈએ. તેમને નિશ્ચિત રૂપે સંપન્ન કરવા જોઈએ. યજ્ઞ, દાન તથા તપસ્યા મહાન આત્માઓ પણ શુદ્ધ કરે છે. યજ્ઞ, દાન અને તપસ્યા મહા મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. આ બધા કાર્યો આસક્તિ અને ફળની કામનાથી રહિત થઈને સંપન્ન કરવા જોઈએ. હે અર્જુન, આ મારો સ્પષ્ટ અને અંતિમ નિર્ણય છે. નિયત કર્મોનો ક્યારેય ત્યાગ કરવો જોઈએ નહીં. મોહવશ નિયત કર્યોનો ત્યાગને તમોગુણી કહેવામાં આવે છે. નિયત કર્તવ્યોને કષ્ટદાયક સમજીને કરવામાં આવેલો ત્યાગ રજોગુણી કહેવાય છે. આવો ત્યાગ ક્યારેય લાભદાયી કે ફળદાયી નથી હોતો. જ્યારે કોઈ વ્યક્તિ કર્મોનું નિષ્પાદન કર્તવ્ય સમજીને અને ફળની આસક્તિથી રહિત થઈને કરે છે, ત્યારે તેનો ત્યાગ સત્વગુણી કહેવાય છે. જેઓ ન તો અપ્રિય કર્મને ટાળે છે અને ન તો કર્મને પ્રિય જાણીને તેમાં લુપ્ત રહે છે, આવા મનુષ્યો ખરેખર ત્યાગી હોય છે. તેઓ સાત્વિક ગુણોથી સંપન્ન હોય છે અને કર્મના સ્વભાવમાં સંબંધમાં તેમને કોઈ સંશય નથી હોતો. દેહધારી જીવો માટે સંપૂર્ણ રૂપે કર્મના પરિત્યાગ કરવો અશક્ય છે, પરંતુ જેઓ કર્મફળનો પરિત્યાગ કરે છે તેઓ ખરેખર ત્યાગી કહેવાય છે. જેઓ વિષયો પ્રત્યે આસક્ત હોય છે તેમને મૃત્યુ પછી પણ સુખ દુઃખ અને મિશ્રિત પણ પ્રકારના કર્મફળ પ્રાપ્ત થાય છે, પરંતુ જેઓ પોતાના કર્મફળનો ત્યાગ કરે છે તેમને ન તો આ લોકમાં અને ન તો મરણોત્તર મર્યા પછી આવા કર્મફળ ભોગવવા પડે છે. અર્જુન, હવે મારાથી સાંખ્ય દર્શનના સિદ્ધાંત અનુસાર કર્મને સંપૂર્ણ કરવામાં પાંચ હેતુઓને સમજ. તેઓ એ સમજાવે છે કે કર્મના ફળને કેવી રીતે નિયંત્રિત કરવા જોઈએ. શરીર કરતા વિવિધ ઇન્દ્રિયો, અનેક પ્રકારની ચેષ્ટાઓ અને વિધિ અર્થાત ભગવાન, આ પાંચ કર્મના કારક તત્વો છે. શરીર, મન કે વાણીથી જે પણ કાર્ય સંપન્ન કરવામાં આવે છે, ભલે તે ઉચિત હોય કે અનુચિત, તેના આ પાંચ સહાયક કારક છે. જેઓ તેને સમજતા નથી અને ફક્ત આત્માને જ કર્તા માને છે, તેઓ વસ્તુઓને તેના વાસ્તવિક રૂપમાં જોઈ શકતા નથી. જેઓ કર્તાપણાના અહંકારથી મુક્ત હોય છે અને જેમની બુદ્ધિ મહા મોહગ્રસ્ત નથી, તેઓ જીવોને મારતા હોવા છતાં ન તો જીવોને મારે છે અને ન કર્મોના બંધનમાં પડે છે. જ્ઞાન હોય યજ્ઞ અને જ્ઞાતા જ્ઞાન, જ્ઞેય અને જ્ઞાતા આ કર્મને પ્રેરિત કરનારા ત્રણ કારક છે. કરણ, કર્મ અને કર્તા આ કર્મના ત્રણ ઘટક છે. સાંખ્ય દર્શનમાં જ્ઞાન, કર્મ અને કર્તાની ત્રણ શ્રેણીઓમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તદ અનુસાર પ્રકૃતિના ત્રણ ગુણો અનુસાર તેમનો ભેદ નિરૂપિત કરવામાં આવ્યો છે. તેમને સાંભળો. જે જ્ઞાન દ્વારા વ્યક્તિ બધા જીવોમાં એક અવિભાજિત અવિનાશી સત્તાને જુએ છે તેને સાત્વિક જ્ઞાન કહે છે. જે જ્ઞાન દ્વારા કોઈ મનુષ્ય ભિન્ન ભિન્ન શરીરોમાં અનેક જીવંત પ્રાણીઓને પૃથક પૃથક અને અસંથ અસંબદ્ધ રૂપમાં જુએ છે તેને રાજસી માનવામાં આવે છે. તે જ્ઞાન જેમાં મનુષ્ય એવી ધારણા રાખે છે કે જાણે તે સંપૂર્ણના સદસ્ય હોય અને જે જ્ઞાન જે જ્ઞાન તો કોઈ જે કાર્ય સ્વાર્થની સિદ્ધિથી પ્રેરિત થઈને અભિમાન અને તણાવગ્રસ્ત થઈને કરવામાં આવે છે તે રજો ગુણી પ્રકૃતિના હોય છે. જે કાર્ય મોહવશ અને પોતાની ક્ષમતાનું આલંકન, આકલન, પરિણામ, હાનિ અને બીજાઓની ક્ષતિ પર વિચાર કર્યા વગર આરંભ કરવામાં આવે છે તે તમોગુણી કહેવાય છે. તે જે અહંકાર અને મોહથી રહિત હોય છે, ઉત્સાહ અને દ્રઢ નિશ્ચયથી યુક્ત હોય છે, આવા કર્તાને સત્વગુણી કહેવામાં આવે છે. જ્યારે કોઈ કર્તા કર્મફળની લાલસા, લોભ, હિંસક પ્રવૃત્તિ, અશુદ્ધતા, હર્ષ તેમજ શોકથી પ્રેરિત થઈને કાર્ય કરે છે તેને રજોગુણી કહેવામાં આવે છે. જે કર્તા અનુશાસન નહિત, અનુશાસનહીન, અશિષ્ટ, હઠી, કપટી, આળસુ તથા નિરાશ હોય છે અને ટાળ મટોળ કરે છે તે તમોગુણી કહેવાય છે. હે અર્જુન, હવે પ્રકૃતિના ત્રણ ગુણો અનુસાર તને વિવિધ પ્રકારની બુદ્ધિ તથા વૃત્તિના વિષયમાં વિસ્તારપૂર્વક જણાવી રહ્યો છું. તું તેને સાંભળ. હે પૃથા પુત્ર, જેના દ્વારા એ જાણવામાં આવે છે કે શું ઉચિત છે અને શું અનુચિત છે, શું કર્તવ્ય છે અને શું અકરણીય છે, શેનાથી ભયભીત થવું જોઈએ, શેનાથી ભયભીત ન થવું જોઈએ અને શું બંધનમાં નાખનારું છે અને શું મુક્તિ આપનારું છે, તે બુદ્ધિ સાત્વિક છે. હે પાર્થ, જે ધર્મ અને અધર્મ તથા ઉચિત અને અનુચિત આચરણ વચ્ચે ભેદ કરવામાં ભ્રમિત રહે છે આવી બુદ્ધિ રાજસિક કહેવાય છે. જે બુદ્ધિ અંધકારથી ઢંકાયેલી છે, અધર્મમાં ધર્મ, અસત્યમાં સત્યની કલ્પના કરે છે તે તામસિક પ્રકૃતિનું હોય છે. જે ધૃતિ યોગથી વિકસિત થાય છે અને જે મન, પ્રાણ, શક્તિ અને ઇન્દ્રિયોને સ્થિર રાખે છે તેને સાત્વિક સંકલ્પ કહે છે, ધૃતિ સંકલ્પ કહે છે. તે ધૃતિ જેના દ્વારા મનુષ્ય આસક્તિ અને કર્મફળની ઈચ્છાથી કર્તવ્ય પાલન કરે છે, સુખ અને ધન પ્રાપ્તિમાં લુપ્ત રહે છે તે રાજસી ધૃતિ કહેવાય છે. દુર્બુદ્ધિ દુર્બુદ્ધિ દ્વિપૂર્ણ સંકલ્પના જેમાં નિંદા, ભય, દુઃખ, મોહ, નિરાશા અને કપટનો ત્યાગ નથી કરવામાં આવતો તેને તમોગુણી ધૃતિ કહેવામાં આવે છે. હે અર્જુન, હવે તું મારાથી ત્રણ પ્રકારના સુખોના સંબંધમાં સાંભળ, જેનાથી દેહધારી આત્મા આનંદ પ્રાપ્ત કરે છે અને બધા દુઃખોના નાશ સુધી પણ પહોંચી શકે છે. જે આરંભમાં વિષ સમાન લાગે છે પરંતુ અંતમાં જે અમૃત સમાન થઈ જાય છે તેને સાત્વિક સુખ કહે છે.
આ શુદ્ધ બુદ્ધિથી ઉત્પન્ન થાય છે. જ્યારે આત્મા જ્ઞાનમાં સ્થિત હોય છે, ઇન્દ્રિયો દ્વારા તેનો વિષયોનો સંકલ્પ સંપર્કથી ઉત્પન્ન સુખને રજોગુણી કહેવામાં આવે છે. આવું સુખ આરંભમાં અમૃત સદૃશ્ય લાગે છે અને અંતે વિષ જેવું થઈ જાય છે. જે સુખ આદિથી અંત સુધી આત્માને ઢાંકી દે છે અને જે નિંદ્રા, આળસ અને અસાવધાનીથી ઉત્પન્ન થાય છે તે તામસિક સુખ કહેવાય છે. પૃથ્વી અને સ્વર્ગના ઉચ્ચ લોકમાં રહેનારા કોઈ પણ જીવ પ્રકૃતિના આ ત્રણ ગુણોના પ્રભાવથી મુક્ત નથી થતો મુક્ત નથી હોતો. હે શત્રુહંતા, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રોના કર્તવ્યોને તેમના સ્વરૂપ અનુસાર તથા પ્રકૃતિના ત્રણ ગુણોને અનુરૂપ વિભાજન કરવામાં આવ્યા છે, ન કે તેમના જન્મ અનુસાર. શાંતિ, સમય, તપસ્યા, શુદ્ધતા, ધૈર્ય, સત્યનિષ્ઠતા, જ્ઞાન, વિવેક તથા પરલોકમાં વિશ્વાસ, આ બધું બ્રાહ્મણોના સ્વાભાવિક ગુણ છે. સુરવીરતા, શક્તિ, ધૈર્ય, રણ કૌશલ્ય, યુદ્ધથી પલાયન ન કરવાનો સંકલ્પ, દાન આપવામાં ઉદારતા, નેતૃત્વ ક્ષમતા, આ બધું ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણ છે. કૃષિ, ગૌપાલન અને દુગ્ધ ઉત્પાદન તથા વેપાર વૈશ્ય લોકોના સ્વાભાવિક કાર્ય છે. શૂદ્રોના શ્રમ અને સેવા સ્વાભાવિક કર્મ છે. પોતાના સ્વાભાવિક કર્તવ્યનું પાલન કરવાથી મનુષ્ય પૂર્ણતા પ્રાપ્ત કરે છે. હવે મારાથી એ સાંભળ કે નિર્ધારિત કર્તવ્યનું પાલન કરતા મનુષ્ય કેવી રીતે પૂર્ણતા પ્રાપ્ત કરે છે. પોતાની સ્વાભાવિક કૃતિનું નિર્વાહન કરતા તે સૃષ્ટ સૃષ્ટા ભગવાનની ઉપાસના કરો, જેનાથી બધા જીવ અસ્તિત્વમાં આવે છે અને જેના દ્વારા સંપૂર્ણ બ્રહ્માંડ પ્રગટ થાય છે. આ રીતે પોતાના કર્મોને સંપન્ન કરતા મનુષ્ય સરળતાથી સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. પોતાના ધર્મનું પાલન ત્રુટિપૂર્ણથી કરવું અન્યના કાર્યોને યોગ્ય રીતે કરવા કરતા વધુ શ્રેષ્ઠ છે. પોતાના ભાવિક કર્તવ્યોનું પાલન કરવાથી મનુષ્ય પાપ અર્જિત કરતો નથી. કોઈએ પણ પોતાનો સ્વાભાવિક કર્તવ્યનો પરિત્યાગ કરવો ન જોઈએ, ભલે તેમાં દોષ પણ કેમ ન હોય. હે કુંતી પુત્ર, ખરેખર બધા પ્રકારના કર્મ કંઈક ને કંઈક બુરાઈથી આવૃત રહે છે, જેમ આગ ધુમાડાથી ઢંકાયેલી રહે છે. જેમની બુદ્ધિ હંમેશા અનાસક્ત રહે છે, જેમણે પોતાના મનને વશમાં કરી લીધું છે, જેઓ વૈરાગ્યના અભ્યાસ દ્વારા કામનાઓથી મુક્ત થઈ જાય છે, તેઓ કર્મથી મુક્તિ પ્રાપ્ત કરે છે. હે અર્જુન, હવે હું તને એ સમજાવીશ કે જેણે સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે તે પણ દ્રઢતાથી દિવ્ય જ્ઞાનમાં સ્થિત થઈને કેવી રીતે બ્રહ્મને પણ પામે છે પામી શકે છે. મારાથી સંક્ષેપમાં સાંભળ. કોઈ પણ મનુષ્ય બ્રહ્મને પ્રાપ્ત કરી શકે છે જ્યારે તે વિશુદ્ધ બુદ્ધિ અને દ્રઢતાથી ઇન્દ્રિયોને સંયમિત રાખે છે, શબ્દ અને અન્ય વિષયનો ત્યાગ કરે છે, રાગ અને દ્વેષને દૂર રાખે છે. આવો વ્યક્તિ જે એકાંત વાસ કરે છે, અલ્પ ભોજન કરે છે, શરીર, મન અને વાણી પર નિયંત્રણ રાખે છે, હંમેશા ધ્યાનમાં લીન રહે છે, વૈરાગ્યનો અભ્યાસ કરે છે, અહંકાર, અહિંસા, અભિમાન, કામનાઓ, માલકીની ભાવના માલિકીની ભાવના અને સ્વાર્થની સ્વાર્થથી મુક્ત રહે છે અને જે શાંતિમાં સ્થિત છે તે બ્રહ્મની સાથે એક થવાનો અધિકારી છે. પરમ બ્રહ્મમાં સ્થિત મનુષ્ય શાંતિ પ્રાપ્ત કરે છે. તે ન તો શોક કરે છે અને ન તો કોઈ કામના કરે છે. બધા પ્રત્યે સમભાવ રાખે છે. આવો પરમ યોગી મારી ભક્તિને પ્રાપ્ત કરે છે. મારી પ્રેમમય ભક્તિ દ્વારા જ કોઈ મને વાસ્તવિક રૂપમાં જાણી શકે છે, ત્યારે સત્યના રૂપમાં મને જાણીને મારો ભક્ત મારા પૂર્ણ ચેતન સ્વરૂપને પ્રાપ્ત કરે છે. મારા ભક્ત બધા પ્રકારના કાર્ય કરતા હોવા છતાં મારી પૂર્ણ શરણ ગ્રહણ કરે છે તથા તેઓ મારી કૃપાથી મારું નિત્ય તેમજ અવિનાશી ધામ પ્રાપ્ત કરે છે. પોતાના બધા કર્મ મને સમર્પિત કરો અને મને જ પોતાનું લક્ષ્ય માનો. બુદ્ધિ યોગનો આશ્રય લઈને પોતાની ચેતનાને હંમેશા મારામાં લીન રાખો. જો તું હંમેશા મારું સ્મરણ કરે છે ત્યારે મારી કૃપાથી તું બધી મુશ્કેલીઓ અને બાધાઓને પાર કરી લઈશ. જો તું અભિમાનને કારણે મારા ઉદ્દેશને નહીં સાંભળે ત્યારે તારો વિનાશ થઈ જશે. જો તું અહંકારથી પ્રેરિત થઈને એ વિચારે છે કે હું યુદ્ધ નહીં લડું તો તારો નિર્ણય નિરર્થક થઈ જશે. તારો સ્વાભાવિક ક્ષત્રિય ધર્મ તને યુદ્ધ લડવા માટે વિવશ કરશે. હે અર્જુન, મોહવશ જે કર્મને તું કરવા નથી ઈચ્છતો તેને તું પોતાની પ્રવૃત્તિથી બાધ્ય થઈને કરીશ. હે અર્જુન, પરમાત્મા બધા જીવોના હૃદયમાં નિવાસ કરે છે. તેમના કર્મો અનુસાર તે માયા દ્વારા નિર્મિત યંત્ર પર સવાર આત્માઓને નિર્દેશિત કરે છે. હે ભારત, પૂર્ણ અનન્ય નિષ્કામથી ફક્ત તેને શરણ ગ્રહણ કર. તેની કૃપાથી તું પૂર્ણ શાંતિ અને તેનો નિત્ય ધામને પ્રાપ્ત કરીશ. આ રીતે મેં તને આ જ્ઞાન સમજાવ્યું છે જે બધા ગૃહ્યોથી ગૃહ્યોતર છે. આના પર ગહનતાથી સારી રીતે ગહનતાથી ગહનતાની સાથે વિચાર કર અને પછી તને જેવું જોઈએ તેવું કર. ફરી મારો પરમ ઉદ્દેશ સાંભળ, જે સૌથી શ્રેષ્ઠ ગુણ જ્ઞાન છે. હું તેને તારા લાભ માટે પ્રગટ કરી રહ્યો છું, કારણ કે તું મારો પ્રિય મિત્ર છે. હંમેશા મારું ચિંતન કર, મારા ભક્ત બન, મારી આરાધના કર, મને પ્રણામ કર. આમ કરીને તું નિશ્ચિત રૂપે મારી પાસે આવીશ. હું તને આવું વચન આપું છું, કારણ કે તું મારો અતિશય પ્રિય મિત્ર છે. બધા પ્રકારના ધર્મોનો પરિત્યાગ કર અને ફક્ત મારી શરણ ગ્રહણ કર. હું તને તમામ પાપ કર્મોથી મુક્ત કરી દઈશ, ડરતો નહીં. આ ઉપદેશ આ ઉપદેશ તેમને ક્યારેય ન સંભળાવવો જોઈએ જેઓ ન તો સંયમી છે અને ન તો તેમને જેઓ ભક્ત નથી અને ન તો તેમને તેમની જેઓ ભક્ત નથી તેને તેમણે પણ ન સાંભળવો જોઈએ જેઓ આધ્યાત્મિક વિષયોને સાંભળવા માટે ઉત્સુક નથી, અને વિશેષ રૂપે તેમને પણ ન સાંભળવો જોઈએ જેઓ મારા પ્રત્યે દ્વેષ રાખે છે. જેઓ આ અતિ ગૂઢ જ્ઞાનને મારા ભક્તોને આપે છે તેઓ અતિ પ્રિય કાર્ય કરે છે. તેઓ નિસંદેહ મારા ધામમાં આવશે. કોઈ પણ મનુષ્ય તેમનાથી વધુ મારી સેવા કરતો નથી અને આ પૃથ્વી પર મને તેમનાથી પ્રિય ન તો કોઈ છે અને ન તો હશે. અને હું આ ઘોષણા કરું છું કે જેઓ આપણા પવિત્ર સમાજનો અભ્યાસ કરશે તેઓ જ્ઞાનના સમર્પણ દ્વારા પોતાની બુદ્ધિ દ્વારા મારી પૂજા કરશે. આવો મારો મત છે. જેઓ શ્રદ્ધાયુક્ત તથા દ્વેષ રહિત થઈને આ જ્ઞાનને સાંભળે છે તેઓ પણ પાપોથી મુક્ત થઈ જાય છે અને મારા પવિત્ર લોકને પામે છે, જ્યાં પુણ્ય આત્માઓ નિવાસ કરે છે. હે પાર્થ, શું તે એકાગ્રચિત થઈને મને સાંભળ્યો? હે ધનંજય, શું તારું અજ્ઞાન અને મોહ નષ્ટ થયું? અર્જુને કહ્યું, હે અચ્યુત, તમારી કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ગયો છે. હવે હું જ્ઞાનમાં સ્થિત છું. હું સંશયથી મુક્ત છું અને હું તમારી આજ્ઞાઓ અનુસાર કર્મ કરીશ. સંજયે કહ્યું, આ રીતે મેં વાસુદેવ શ્રી કૃષ્ણ અને ઉદાર ચિત્ત પૃથા પુત્ર અર્જુન વચ્ચેનો અદ્ભુત સંવાદ સાંભળ્યો. આ એટલો રોમાંચકકારી સંદેશ છે કે તેનાથી મારા શરીરના રૂવાડા ઊભા થઈ ગયા છે. વેદવ્યાસજીની કૃપાથી મેં આ પરમ ગૂઢ યોગને સાક્ષાત યોગેશ્વર શ્રી કૃષ્ણથી સાંભળ્યો છે. હે રાજન, જ્યારે જ્યારે હું પરમેશ્વર શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલા આ આશ્ચર્યજનક અદ્ભુત સંવાદનું સ્મરણ કરું છું, ત્યારે ત્યારે હું ફરીથી હર્ષિત થાઉં છું. ભગવાન શ્રી કૃષ્ણના અતિ વિસ્મયકારી વિશ્વરૂપનું સ્મરણ કરીને હું અતિ આશ્ચર્યચકિત અને વારંવાર હર્ષથી રોમાંચિત થઈ રહ્યો છું. જ્યાં યોગના સ્વામી શ્રી કૃષ્ણ અને શ્રેષ્ઠ ધનુર્ધર અર્જુન છે, ત્યાં નિશ્ચિત રૂપે અનંત ઐશ્વર્ય, વિજય, સમૃદ્ધિ અને નીતિ હોય છે. આવો મારો મત છે. પ્રિય મિત્રો, તમે હમણાં જ શ્રીમદ ભગવદ્ ગીતાનો અઢારમો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગનું શ્રવણ કર્યું છે. આ અધ્યાયના માધ્યમથી તમે સંપૂર્ણ ભગવદ્ ગીતાનો સારને રૂપમાં સાંભળી. પિતૃપક્ષના આ પાવન સમયમાં તમે પ્રતિદિન અને અવશ્ય સાંભળો અને તમારા બધા જ પ્રિયજનોને તેને શેર કરીને તેમને પણ સંભળાવો. અમે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરીએ છીએ કે તેઓ તમારા પર પણ પોતાની કૃપા વરસાવે અને પિતૃદેવોના આશીર્વાદ હંમેશા તમારા પર બની રહે. તમારા જીવનની મુશ્કેલીઓનું સમાધાન તમે અતિ શીઘ્ર મળે અને તમારું જીવન ખુશી અને આનંદથી પરિપૂર્ણ થઈ જાય. તો પ્રેમથી બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. પિતૃદેવો ભવ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.